રંગીલા રાજકોટિયન્સ માટે ગત તારીખ 26 મે 2024નો દિવસ કાળો બન્યો છે. કાલાવાડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં મોટી આગ લાગી હતી, જેમાં 28 માસૂમોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે રાજકોટની દુર્ઘટનાથી બોધપાઠ લઈ રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ તકેદારી રાખવા સૂચના અપાઈ છે. રાજકોટની ઘટના બાદ વડોદરા જિલ્લા વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું છે. શહેરમાં આવેલા તમામ ગેમિંગ ઝોનમાં મનપા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલો ગ્રાઉન્ડ સ્થિત ફનફેર મેળામાં ફાયર સેફ્ટીના સાધનો બંધ મળી આવતા તંત્રએ મેળાને બંધ કરાવ્યો હતો, જ્યાં બાળકોને બહાર કાઢી તમામ રાઇડ બંધ કરવામાં આવી હતી. પાલિકા, ફાયર બ્રિગેડ, વીજ કંપની દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે શહેરભરમાં 8 સ્થળોએ બાળકોના સમર મેળાને પરવાનગી મળી છે, જે તમામ સ્થળે એનઓસી ઉપરાંત નિયમોના પાલન અંગે તપાસ હાથ ધરાઈ હતી. આ ઉપરાંત શોપિંગ મોલ્સમાં પણ ચાલતા ગેમિંગ ઝોનમાં પણ તપાસ શરૂ કરવામાં આવનાર છે.
ફાયર સિસ્ટમ સેફ્ટી સુરક્ષાના ધોરણે જે પણ પ્રકારની એ લોકોને સૂચનો અને કાર્યરત કરાવ્યા બાદ જ તેમને આ જે પણ એક્ટિવિટીઝ ગેમ ઝોનની છે જે ઓપન કરવાની પરવાનગી આપેલી છે. અને તે છતાં પણ અત્યારે જે ઘટના બની એના અનુસંધાનમાં રીચેકિંગ માટે અમારા સીએફઓ સાહેબ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અનુસાર સ્થળ તપાસ ઉપર રીચેક કરીને તેનો તો ડેલી તેમનો રિપોર્ટ તૈયાર કરી, ફાયર ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ તૈયાર કરી સબમિટ કરાવવાનું જણાવ્યું છે. તે પ્રમાણે અત્યારે હાલમાં બંને ટીમ અલગ અલગ ઝોન વાઇઝ બે ટીમોને રવાના કરી છે.
હાહાકાર મચાવતી રાજકોટની આગ દુર્ઘટનામાં વેકેશન અને વીકેન્ડની મજા માણવા ગયેલા 28 માસૂમો કાળનો કોળિયો બન્યા હતા. માત્ર 30 જ સેકન્ડમાં આખે આખો ગેમઝોન સળગી ઉઠ્યો હતો. આ દુર્ઘટના બાદ રાજ્યભરનું તંત્ર સફાળું જાગ્યું છે અને ઠેર ઠેર તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે રાજકોટની દુર્ઘટનાને લઈ જૂનાગઢમાં ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી હતી. રવિવારે મનપા કચેરીએ કમિશનરે તાકીદે બેઠક બોલાવી હતી, જેમાં પીજીવીસીએલ સહિત વહીવટી તંત્ર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તાત્કાલિક અસરથી જૂનાગઢમાં ચેકિંગ હાથ ધરવા ઉચ્ચ અધિકારીઓએ આદેશ આપ્યા છે, જેમાં અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. શહેરના વિવિધ ગેમઝોન, રાઇડ્સ, મોલ અને મેળા સહિતના સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું છે. આ સાથે જ વિવિધ વિભાગોની એનઓસી છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. ઉપરાંત મંજૂરી વગર ચાલતા ગેમઝોન, રાઇડ્સ અને મેળાના સંચાલકો પર કાર્યવાહી કરવા આદેશ અપાયા છે.
આજે અત્યારે ટીમો ગઈ છે. અમારી લિસ્ટ ઉપર તો શહેરમાં 12-13 જેવા મોટા મોલ પણ છે અને અત્યારે જે આ ચાર ગેમ્સ પોઈન્ટ છે આ છે. અમને એક નિયત સમય મર્યાદામાં આવતીકાલે 10 વાગ્યા સુધી સરકારને રિપોર્ટ સાદર કરવાનો છે. તો અત્યારે અમે પ્રથમ ચરણમાં આ તમામ ચાર ગેમ ઝોન છે આની કરી છે. આની જે વિઝિટ સપોઝ સમયસર પતી જતી હોય તો પછી અમે જે પણ મોટા મોલ છે આની પણ આજે ચકાસણી કરીશું, નહીં તો પછી આવતીકાલે.
આપણા ગેમ ઝોનમાં આ ચકાસણી કરવા માટે ટીમ જાય છે અને જ્યાં જ્યાં લૂપ હોલ્સ મળશે એના ઉપર કાયદેસરના.